અમે જે આ મસાલો બનાવી છે ને, ગ્રાહકની ફરમાઈશ ઉપર જ બનાવી છે કે જે ગ્રાહકને નો મજા આવે તો એના પૈસા રિફંડ આપી દઈએ છીએ અમે.
અમારી ટીમના જે રાહુલભાઈ છે, રન કરે કે ન કરે, ઝીરો આઉટ થઈ જાય કે 4 ઓવરમાં 40 રન આપે, પણ બે દાળ પકવાન
દાળ પકવાન તો ખાવાના જ.
અક્ષર દાળ પકવાન એટલે જબરમાં જબર, સૌથી બેસ્ટ ખાવાનું.
મસ્ત ભાખરી, પણ બટરની ક્વોન્ટિટી પણ તમે જોઈ લ્યો.
આ અમારા પરોઠા ખાવા માટે ખાલી રાજકોટમાંથી જ નહીં પણ આજુબાજુના ગામડેથી પણ માણસો આવે છે અમારા સ્પેશિયલ આલુ પરોઠા ખાવા માટે. અક્ષર દાળ પકવાન અમારી ખાસિયત અક્ષર દાળ પકવાનની પહેલા નંબરે તો એક અમે દાળ પકવાન એવું બનાવી છે. અને મારે દાળ પકવાન છે, પૌવા છે, ભૂંગળા બટેટા, દહીં કચોરી, સેવ ખમણી, હવે અવનવી આઈટમ બધી અમે બનાવી છે. અને અમારી મેન ખાસિયત તો દાળ પકવાનમાં છે, જે લોકો બહુ સારી રીતના રિસ્પોન્સ આપે છે અમને લોકો. અમારી દાળ પકવાનની મેકિંગ છે ને એ હું તમને બતાવું છું. આ છે પકવાન, પછી એમાં આવશે મસાલો, પછી એમાં આવશે ડુંગળી, પછી એમાં આવશે મસાલા દાણા, પછી એમાં આવશે દાળ, પછી એમાં આવશે લસણની ચટણી, પછી આવશે એમાં ફુદીનાની લીલી ચટણી, પછી આવશે ખાટી મીઠી ચટણી અને એની ઉપર આવશે સેવ. આ દાળ પકવાન અમારું તૈયાર છે. આ દાળ પકવાન અમારું કમ્પ્લીટ તૈયાર. ભૂંગળા બટેટા પણ રાખીએ છીએ. આ રીતના અમારે સાંજ પડે ને તો 5 થી 6 બોરા જાય છે. મિનિમમ 600 થી 700 પેકેટ ભૂંગળા બટેટાના જાય છે. અમારે પાર્સલ સુવિધા પણ અમે રાખીએ છીએ, એમાં પણ વ્યવસ્થિત પાર્સલ કરી ગ્રાહકને સંતોષ થાય એ રીતની આઈટમ અમે બધી આપીએ છીએ. આ છે ને અમારે અક્ષરનો સ્પેશિયલ છે આલુ પરોઠા, અને અમને આમાં બહુ સારો એવો રિસ્પોન્સ છે ગ્રાહકનો, અને બહુ આનંદ. ગ્રાહક જયારે અમને કહે કે ભાઈ તમારા આલુ પરોઠા બહુ બહુ મજા આવે છે, ત્યારે અમને એવો આનંદ થાય છે. અને અમે જે વસ્તુ બનાવી છે ને એ ગ્રાહકને બહુ મજા આવે છે, એટલે વ્યવસ્થિત અમને બહુ સારો એવો રિસ્પોન્સ છે આમાં. અમે ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા, ક્વોલિટી આમ બેસ્ટ, ટૂંકમાં ગ્રાહકને સંતોષ થઈ જાય એ રીતના અમે પરોઠા બનાવીએ છીએ. બરોબર, તમે મસાલો ને એવું જોઈ શકો છો. બરોબર, હવે આ રીતનો અમે આલુ પરોઠું બનાવી છીએ. આટલો મસાલો અંદર એડ કરી છે, ઉપરથી બટર ગ્રાહક કે એટલું આપી છે. આ અમારું પરોઠું છે, આ આલુ પરોઠાનો મસાલો છે જે અમે પર્સનલી બનાવી છે, અને આમાં અમે કોઈને ટૂંકમાં રેસીપી આપતા નથી, અમારી ખાસિયત છે આમાં. આ અત્યારે જો આલુ પરોઠાનો લાઈવ મસાલો બની રહ્યો છે, અને એ અમે જોતા પૂરતો જ બનાવી છે. અમે જે આ મસાલો બનાવી છે ને ગ્રાહકની ફરમાઈશ ઉપર જ બનાવી છે કે જે ગ્રાહકને નો મજા આવે તો એના પૈસા રિફંડ આપી દઈએ છીએ અમે. અને અમે જોઈએ એમ જ મસાલો બનાવી, ગ્રાહકની ફરમાઈશ ઉપર જ અમે વસ્તુ બનાવી છે લાઈવ. અમે કોઈ વસ્તુ રાખીને દેતા નથી કોઈ એમ. જે પણ વસ્તુ બનાવી છે એમાં તમને ક્યાંય નો મજા આવે તો એના પૈસા અમે પરત આપી દઈએ છીએ તમને. આ અમારું આલુ પરોઠું કમ્પ્લીટ છે સાહેબ. હવે એમાં અમે નાખશું બટર. આ રીતનું વિડીયોમાં જ નહીં હો, અમે રિયલમાં આટલું જ બટર નાખીએ છીએ ગ્રાહકને એમ. એવું નથી કે વિડીયો બનાવે એમાં જ નાખી દઈએ. અમારા પરોઠા ખાવા માટે ખાલી રાજકોટમાંથી જ નહીં પણ આજુબાજુના ગામડેથી પણ માણસો આવે છે અમારા સ્પેશિયલ આલુ પરોઠા ખાવા માટે. અમારું સરનામું છે યુનિવર્સિટી મેઇન રોડ, સરકારી આયુર્વેદિક હોસ્પિટલ, એની એક્ઝેક્ટ સામે આવેલ છે અક્ષર દાળ પકવાન. એનો ટાઈમ છે સવારે 7:30 થી ચાલુ થઈ જાય છે અને સાંજના 11 વાગ્યા સુધી ચાલુ રહે છે.
અક્ષર દાળ પકવાન અમે દર રવિવારે આખી ટીમ અહીંયા આવીએ છીએ. એકદમ મસ્ત કડક જીરાવાળી ભાખરી, ભૂંગળા બટેટા, દાળ પકવાન અને છાશનું કામ સુપર ડુપર છે. આટલામાં કોઈ ન પહોંચે, એક નંબર જમવાનો નાસ્તો, જોરદાર કામકાજ.
અક્ષર દાળ પકવાન વ્યાજબી ભાવ અને ચોખ્ખું અને શુદ્ધ વસ્તુ બધી.
એકદમ ચોખાઈ રાખે છે અને જે એની સર્વિસ છે એ એકદમ ફાસ્ટ છે અને સ્વભાવ પણ સારો છે. જે વસ્તુ માંગો એમાં કોઈ વસ્તુમાં ક્યારેય મોઢું બગાડીને ના નથી પાડતા અને એકદમ પરિવારની જેમ જ માહોલ અહીંયા રાખેલ છે. અને તમે જોઈ શકો છો,
તમારી સામે જ બને છે દરેક વસ્તુ. ભાખરી છે, દાળ પકવાન તમારી સામે જ બને છે અને બધું
અમારી ટીમના જે રાહુલભાઈ છે, રન કરે કે ન કરે, ઝીરોમાં આઉટ થઈ જાય કે 4 ઓવરમાં 40 રન આપે, પણ બે દાળ પકવાન ખાઈ જાય છે.
દાળ પકવાન તો ખાવાના જ.
અમે અહીંયા હંમેશા ડબલ ખુશી મનાવી છે. ગ્રાઉન્ડ ઉપર જીતીને આવ્યા હોય ને અહીંયા આગળ આવી અને પેટને જીતાડીએ છીએ, એ ટાઈપની વસ્તુ છે. બપોરનું જમવાનું અમારું પતી જાય છે, એ અમે હવે નાસ્તો કરી છીએ અને એમાંય અમારા એકાદા ભાઈએ જો સરસ કંઈક પરફોર્મન્સ આપ્યું હોય તો એની પાર્ટી લઈને અમે રાજી ખુશીથી ખૂબ સરસ ખાઈ અને ઘર ભેગા થઈ છીએ.
દાળ પકવાન એટલે જબરમાં જબર, સૌથી બેસ્ટ ખાવાનું. ભલે અમે
સૌથી ઉત્તમ સવારનો નાસ્તો, તમને પેટ ભરાય એવો નાસ્તો અહીંયા તમને મળશે. ખાસ તો એમના દાળ પકવાન, એમની સેવ ખમણી અને ભૂંગળા બટેટા વન ઓફ the best છે. એકવાર જરૂરથી આવો, ટેસ્ટ કરજો. અમારું કાયમ માટે રવિવારનું આ સરનામું હોય છે. અમને ગમે ત્યારે મળવું હોય ત્યારે તમે અહીંયા અમને મળી શકશો. આ અમારી ટીમ અહીંયા જ આવે છે કાયમ. તમે એકવાર મુલાકાત લ્યો, પછી અમને જરૂરથી જવાબ દેજો.
અને કરકરી મસ્ત ભાખરી, પણ બટરની ક્વોન્ટિટી પણ તમે જોઈ લ્યો, સાથે ગોળ કેરીનું અથાણું, એકદમ મજા આવી જાય એવી વસ્તુ અહીંયા મળે છે.
Thank you.